Surat શહેરના bhestan વિસ્તારના drum માંથી મળેલી મહિલાની લાશનો ભેદ ઉકેલાયો. પીપળા ઉપર રહેલા બેચ નંબરના આધારે પોલીસે હત્યારા પતિ સુધી પહોંચી. મળતી માહિતી મુજબ ગત બે જુલાઈના રોજ સુરતના bhestan police મથકની હદમાં ભાણોદરા ગામની સીમમાં સચિનથી ડિંડોલી જતા કેનાલ રોડની સાઈડમાં એક પ્લાસ્ટિકના drum માંથી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ. આ બનાવની જાણ થતાં પોલીસના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. drum માં માથું અંદરની સાઈડ અને પગ બહારની સાઈડ હતા. આ સાથે જ drum ની અંદર મૃતદેહ સાથે કપડાના ડૂચાને સિમેન્ટ પર ભરવામાં આવ્યો, જેથી પોલીસે ભારે drum ને સિવિલ હોસ્પિટલમાં લઈ ગઈ અને drum કાપતા અંદરથી એક મહિલાની કોહવાયેલી હાલતમાં લાશ મળી આવી. આથી મૃતક મહિલા કોણ છે અને ગુનાનો ભેદ ઉકેલવા માટે bhestan પોલીસની અલગ અલગ છ ટીમો તેમજ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ સાત ટીમો બનાવવામાં આવી અને બનાવવાળી જગ્યાની આજુબાજુ બસો પચાસથી પણ વધુ સીસીટીવી કેમેરા ઉપરાંત પચાસથી વધુ સોસાયટીઓ તેમજ વીસથી વધારે લેબર કન્સ્ટ્રક્શન સાઇટો ચેક કરી. આ દરમિયાન પોલીસે જે બેરલમાંથી લાશ મળી હતી તેના ઉપર જીએસીએલ અને તેનો પર બેચ નંબર લખેલો હતો. આ બેચ નંબરને આધારે કેમિકલનું બેરલ સુરત ખાતેના વેચાણ સ્થળ અને ખાલી બેરલ ભંગારના વેચાણ થાય તેવા ભંગારના ગોડાઉનની આજુબાજુ સીસીટીવી કેમેરા તપાસ્યા, જેને આધારે પોલીસે ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી. આ બનાવમાં પોલીસે કનકપુર કંસાડ રોડ પાસે રહેતા સંજય પટેલને ઝડપી પાડ્યો. પોલીસે તેની પૂછપરછ કરતા મૃતક મહિલાનું નામ ધર્મિષ્ઠા ચૌહાણ છે અને તેની પત્ની હોવાનું જણાવ્યું. ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું કે આરોપી સંજય પટેલ પત્નીના કોઈ સાથે અનૈતિક સંબંધ હોવાની શંકા હતી, જેને લઈને બંને વચ્ચે બોલાચાલી થતાં સંજયે પોતાના ઘરમાં જ દુપટ્ટા વડે પત્નીનું ગળું દબાવીને તેને મોતને ઘાટ ઉતારી દીધો. Bureau report, Daily India T V, Surat.
જી, શું છે મામલો?
ગઈ તારીખ બે સાત ચોવીસના રોજ bhestan police સ્ટેશનમાં ભાણોદરા ગામની સીમમાંથી એક ડેડ બોડી મળી આવેલી, જે મહિલાની હતી. તે બાબતે અમે bhestan police સ્ટેશનમાં નવી બીએનએસએસ કલમ એકસો ત્રણ એક અને બસો આડત્રીસ મુજબનો ગુનો દાખલ કરેલો હતો. આના પછી અમારે bhestan ની ટોટલ ચાર ટીમો અને ક્રાઇમની સાત ટીમો આની પાછળ લાગી હતી અને તેમણે સૌ સાથે મળીને આ ગુનો ડિટેક્ટ કરેલો છે. આમાં એવું છે, જે આરોપી છે સંજય પટેલ કરીને, તે એની પત્ની સાથે શંકા વ્યંગ રાખતો હતો. એ બાબતે બંનેને બોલાચાલી થતાં એણે ગળે દુપટ્ટાથી ગળું દબાવી દીધું અને ત્યારબાદ આ રીતનું એક drum લાવી, એની અંદર સિમેન્ટની પચાસ કિલોની થેલી લાવી કરી અને પછી માણસોને બોલાવ્યા કે મારે એક માતાજીને આ ડ્રીમ drum છે, માતાજીનો બધો પૂજાપાનો સામાન છે, એને પાણીમાં પધરાવવું છે. એમ કરી એ ચાર જણને મજૂરો બોલાવી, ટેમ્પાને બોલાવી અમારે અહીંયા આગળ ભાણોદરા ગામની સીમમાં આવીને એને નિકાલ કરેલો છે. અત્યારે આરોપી અમારી ટીમે, જે આપ પાછળ જોઈ શકો છો, પીઆઈ શ્રી વિરલ પટેલ, એસીપી શ્રી ગોહિલ અને અમારા ડિસ્ટાફની પૂરી ટીમે ખૂબ જ મહેનત કરી આ ગુનો ડિટેક્ટ કરેલો છે.
આ આરોપીને સાહેબ વિચાર કઈ રીતના આવ્યો આ આવી ઘટના કરવાનો?
આરોપી પોતે કંઈ કમાતો નહોતો, થોડીક એને શારીરિક તકલીફ પણ હતી, એના અવારનવાર ઝઘડા થતા હતા પત્ની સાથે, એના બાબતે ગુસ્સે થઈને એણે આ કર્યું. પછી એને ડેડ બોડી નિકાલ કરવા કઈ રીતે કરવું એટલા માટે એણે જાતે આ વિચારી અને આ રીતનું પગલું ભરેલું છે.
crime patrol કંઈ જોયું હતું સર, એવી કોઈ ઘટના?
ના, એવી કોઈ નથી crime patrol જોયું હોય, પરંતુ એને નિકાલ કઈ રીતે કરવો એટલે એને ઘરે પાણીની તકલીફ હતી એટલે પીપળું લાવ્યો હતો એક દિવસ પહેલાં, એવું હાલ પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે. એટલે એમાં નાખી સિમેન્ટ નાખીને આ રીતે નિકાલ કર્યો.
આ લોકોનું રહેવાનું કઈ જગ્યાએ સર?
આ લોકો સચિનના પાલી ગામ છે ત્યાં આગળ રહેવાનું છે.
સાહેબ, ખાસ કરીને પોલીસને કેટલો ચુનૌતીઓનો સામનો કરવો પડ્યો? અજાણી મહિલા હતી.
આપ સમજી શકો છો કે બે તારીખ પાંચ છ દિવસથી સતત આ police ચોવીસ ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન આની પાછળ લાગી. ટોટલ બસો ને ઓગણ આડત્રીસ જેટલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક અમારી bhestan police અને અમારી ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી શોધેલા જોયેલા છે અને એના પછી અમે આની સુધી પહોંચેલા છે.
મહિલાની ઓળખ નહીં થાય એવું હતું સાહેબ, તો police માટે કયો વળાંક રહ્યો હશે ખાસ કરીને?
સૌથી બેસ્ટ વસ્તુ કહેવાય તો જે drum હતું, drum ની ઉપર જે એક બેચ નંબર હોય, અમારા પીઆઈ પહેલા જ દિવસે એની પર ધ્યાન કેન્દ્રિત કરી કે આ ક્યાં ગયું છે, જે બેચ નંબર પરથી, એના પરથી આખો ગુનો ડિટેક્ટ થયો છે. મહિલાની ઓળખ ત્યાર પછી જ સ્થાપિત થઈ થઈ છે.